જય માતાજી, રામ રામ સીતારામ. જો આમાં માંડવી વેચે એટલે તોરવા આવ્યા. સવારમાં સાડા ચાર વાગે ઉઠીને આવે, ત્યાં તો છ વાગે પૂગ્યા. આમાં રાવળ છે, કોઈ છે મારા યાર મરાઠી છે, ત્યાં મરાઠી એક છે આમ ભેગા. આ બધા તોરે આમ એમ તો તોરી લીધી ઘણી બધી, એને ઘણી તોરી, હજી તોરવાનું હાલે એમ. ત્યાં પડી હજી તો એને કાંઈ તોરવાનું કામ ચાલુ છે. આ કોરા પડી છે બધી વીણાની છે, આમાં વીણાની ને કઈ બીજી છે. પછી અમારે જો આ માંડવી ભરે ને એને વિદેશ જવું છે. ક્યાં જવું ભૈયા? એને ક્યાં જવું? હે, વિદેશ જવું છે એને.
વિદેશ વિદેશ.
સાડા દસ લાખ રૂપિયા નથી, વાંધો નહીં. કા વાંધો નહીં, વાંધો છે પાછો પાછો ભાઈ લગ્ન તો ત્યાં જઈને જ કરાય ને ધોરડીના. તો તો એને ત્યાં રૂસમાં જાય, રૂસમાં છોકરીઓ જાજી છે ભાઈ. રૂસની છોકરીઓ હોય ને એ આપણો ઇન્ડિયન વાળાને ભરવો બહુ કરે. પછી આપણાની જે એ સંપલ ન કાઢે, એને પૂછ કે લગ્ન કરવા તો એ હા પાડે કે ના પાડે કે હસતી જાય. એને તો રૂસમાં જા, રૂસની છોકરીઓ ઘણી આપણી કરે, એને ઘણી હોય. આમાં લગ્ન કરીને રૂસની ઘણી આવે,
હા
ઘણી છોકરીઓ આમાં એવા ને કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, પંજાબ. જો એવું છે. રાવલિયા, રાવલિયા એટલે તો કોરીમાં આવે ને, રાવલિયા એટલે બીજામાં આવે ને કેમાં?
હા, બાપ ના વગાડે માતાજીને ભુવા ધૂણાવે.
હા, ભુવા ને ધૂણા હોય
હા, કલાકાર
એટલે ભુવા તો ખોટું જ ધૂણતા હોય ને.
સાચું હોય ને ભાઈ.
ના રે ના, ખોટી ના જ હોય.
અરે
એને તમે ધૂણતા હોય ને ડામ દ્યો એટલે ઊભો થઈ જાય. હાકર કે ધગાવી નાખો છો ભૂવો ધૂણે કઈ તો
અરે, તાવો કરે ને તાવો,
ધૂણે, એક નો ધૂણે.
તાવો કરે ને તાવો, એટલે હળગતા તેલમાં હાથ નાખે.
એ હરકતા તેલમાં હાથ નાખે ઓલામાં ખીરા બોરીને, બાકી હરગી જાય.
ના ના, હાથ આપણે નથી જોયું.
એમ મને જ નથી લાગતું કઈ નકર જટ કાઢી લે. ઓલા ખીરામાં અમારે એક બેનના સસરા હતા ને, તો એ ઓલા માલપુડા કાઢતો, ઓલા ખીરામાં હાથ બોરીને કાઢે, ધગે નહીં તાતા ઉપાડી લે.
એ આ તો કાયદેસર હાથ નાખે.
એમ તો તો ખબર નહીં. બાકી નકર લોખંડ ને હાકર ભૂવા ધૂણતા હોય ને ધગાવીને જો રાખે રાતે સોર કરી, પછી કે ખમીસ ઉતારીને મારજે જો મારે તો મારે કામડું ઓતાડી દે ઓલી. જો એમ છે, એમ તો ભૂવા ધૂણ આવે ભાઈ.
હા.
ડાકલું ડાકલું વગાડે કે ડાકલા વગાડે?
હા.
કે ડાકલા વગાડે ભાઈ. ઈ કરતા કરતા આમાં સડી ગયા.
એ હા.
એને ઈ કરતા કરતા આમાં સડી ગયા પાછા, ડાકલા ભાંગતા ભાંગતા ડાકલા ભાંગતા. શું નામ છે?
સંજયભાઈ.
સંજયભાઈ. સંજયભાઈ વારના આમાં બધા જાજા પૈસા આવે ને સંજયભાઈ લ્યા તોરવામાં. કેટલા? અઢાર રૂપિયા હે ને, એક ગુણીના અઢાર રૂપિયા આપે તો નવ રૂપિયા થાય ને મહિને.
મારે વીસ વાળી દેવાનું.
હા ભાઈ, એમાં સંજયભાઈ હે ને ચાર રૂપિયા લે. એટલે મેં કીધું તમે કેમ વધારે લ્યો? તો એ કે આમાં વેપારી મારે કે ગરદણી મારે ને તો સંજયભાઈને જ મારે, વધઘટ થાય ને. તો તો મેં કીધું ભાઈ આ વધઘટ થાય ને તો આપણે હિસાબ કરીને મારવા કેના ભાગમાં કેટલા આવે. ચાર રૂપિયા સંજયભાઈના, બાકી બધા ભાગમાં. એટલે ભાઈ કોઈ તોરવા વાળા મારો ને તો પેલા તોરવા વાળા જ મારજો, આ ભરવા વાળા ન મારતા કોઈ. આ ખડકવા વાળા ને હારવા વાળા મહેનત કરે. એટલે એવું તો ક્યાંય વધઘટ થાય ને મોરથી કાં સંજયભાઈ તોરવા વાળાને જ લેવાનો ને
પેલો વારો પેલો ભાગ એનો.
પેલો ભાગ એનો. જો એનો બધા જાજા પૈસા લે ને અમારે તો આ એવું નથી કરતા, પણ ક્યાંય એવું થાય ને મોરથી તોરવા વાળા નાશા કરવાની. આને બધાને એક એક થપાટ મારે તમારા ભાગમાં શિયાર આવે ને,
હા હા, મારે
શિયાર આવે, શિયાર આવે. એટલે ભાઈ તોરવામાં કઈ વધઘટ થતી હોય ને ક્યાંય કોઈને, તમારે સંજયભાઈને નથી કરતા, પણ તો એના કે ચાર ભાગ આના હોય એટલે એ ધ્યાન રાખજો.
ચાર ભાગે પ્રસાદ દેવાનો.
હા, આને બધાને એક એક લાકડી મારો, તોરવા વાળાને ચાર મારવાની, કારણ કે આને બધે થોડો ભાગ હોય. એવું થયું તો ક્યાંય ક્યાંય નથી થયું કોઈ દી.
હે, કોઈ ભગવાન
આમ કોઈ શક તો કરતા હે ઘણાય કે વધારે લઈ જાવ ને આન તેને એમ તો કે ને કા
ચેક કરે નહીં, કાંટા મૂકે ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક કાંટો હોય ને ખેડૂતનો, તો ચેક કરે
એ હે હા હા એની ચેક કરે
વધારે હે કે ઓછી હે કે.
ઓછી થાય કે વધારે, કેટલો ફેર પડે ઇલેક્ટ્રિક કાંટો હોય, કેટલા સો ગ્રામનો પડતો હોય.
સો દોઢસો ગ્રામ રોજનું ઓછો તો એટલોય ન પડે. કાંટા આપણે ગણીએ એટલું સરકાર માન્ય હોય નહીં. દોઢસો બસો ગ્રામ સુધી તો બરાબર
હા જો ભાઈ, આમ સો દોઢસો બસો ગ્રામ સુધી નહીં કે આમાં કંઈક વધઘટ થાય
તો હાલે,
તો હાલે, નકર પછી ભાગ પડે ને.
તો ભાગ પડે.
નકર પછી કે વધારે થાય ને આમ કેડું ભાગ પાડે,
બસો ગ્રામ ઉપર ગયું એટલે ભાગ પાકો.
પછી ભાગ પાડે કે અચ્છા સરકારી પાડે ને એમાં તો કા.
પછી હાલે નહીં. પછી કાયદેસર બધું છે.
એમ તો તમારી મારે કઈ આમ લાયસન્સ કે હોય કઈ તોરવા એવું હોય કા?
હા હા, કાંટો લીધો હોય ને નવું, ત્યાંથી એનું લાયસન્સ હોય, કાગળ જુએ એટલે
હા હા, કાંટો ને એ બધા તમારા હોય.
બધું મારું, કોઈનું છે નહીં.
પછી આને બધા એને ઉઠાડવા તમારે ને સવારમાં
બધી જવાબદારી, કામ ગોતવાનું, વેપારીને જવાબ દેવાના, દલાલને, ખેડૂતને, બધું મારે.
જવાબદારી તમારી બધી.
બધું.
આને શેડિયા ભરી દેવાના ઇઝરાયલ વાળાને, અને માજીને શેડિયા ભરવાના.
એને
બાકી
તારે મજૂરી ના આવે તો પકડે મને, એ મને રોજ પાંચ પંદર
એટલે એવું હે ભાઈ. જો આમ
અમારે મજૂરી ના આવે એટલે કાંટાવાળો ભાઈ કાંટો પકડવાનો.
તો જે કઈ થાય એ વાર ના કે સંજયભાઈ માથે જ થાય બધું.
હે જે થાય મારી ઉપર. આ ખરેખર તો આના પાંચ રૂપિયા લેવા જોઈએ, જવાબદારી છે.
હા
પાંચ લઈને ભાઈ તો પેલા અમે મજૂર જ પકડી લઈએ ભાઈ.
એમ
હા, વેપારી કે ખેડૂત ને પેલા અમે જ પકડી લઈએ.
હજી તો પાંચ કરવા કા, પછી તો વેપારીઓ અમારા કાપે તમને દે. હા ત્યાં તો આ છૂટી નથી ભરતા, નકર છૂટી ભરી જાય તો અમારે જો આ વીસ રૂપિયા વધારે આપે ને તમને કેટલા અઢાર આપે ને, અઢાર ના ખુલ્લી ગાડી ભરી નાખી આવ્યા હોય, અમારે મજૂરથી ભરીને ડમ્ફર ઉલારી આવ્યા હોય ના હાલે.
બધા હાલે હાલે
કારણ કે મોટો કાંટો કરે એટલે એમાંય કંઈ કાંઈ નહીં. આ તમે હો બહો પચાસ ગ્રામ વધારે લ્યો એ લ્યો નહીં.
એ જાય નહીં.
હે
વાં તમે ગામ કે તમને ના ફૂગવા ના દે ઓલા મિલ વાળા.
એમ ખટારા ખટારામાં કેટલી નીકળે આખો કાંટો કરે તો વધારે
દસ દસ હજાર પાંચસો સારી જાય.
દસ હજાર પાંચસો.
ના,
એટલે આમ પચીસ ત્રીસ કિલો આખો કાંટો કરે તો વધારે નીકળતી છે ના નીકળે?
પંદરસો ને
હે
પચીસ કિલો, વીસ પચીસ કિલો માલ ઘટે
વીસ પચીસ કિલો ક્યાં વધે ને ક્યાં ઘટે?
ઘટે
ઘટે
ઘટે તો નહીં, ઘટે નહીં.
એમ આખો કાંટો કરાવે તો તો વધે હો, ઘટે નહીં કોઈ દિવસ.
ઘટે નહીં.
એમ
હમણાં તમને બતાવું.
તો તો ખબર નહીં કઈ, આપણે કોઈ જ નથી કરાય.
આનું કારણ કે આ હાવ કટોકટીનો દોર હોય હાવ. આ પસલાય ને એટલે દૂધ ને આ ત્યાં ગાડીમાં નીકળતી હોય.
એમ
સો સો ગ્રામ નીકળી જાય ને ખાલી સો ગ્રામ આમાંથી આખું બહાર જાય ને
તમારે અમારે એમાં ત્રણસો ગુણ ભરાય એટલે પાંચસો ને દસ મણ જાય. અમારે બિઝનેસ થાય એટલે એકાદ મણ ઘટી જાય, એક દોઢ મણ.
ઘટી જ જાય.
ના ના, આને આ ગાડી ભરેલ છે ને એનો કરાવે તો વધે, તો થોડી ઘણી તો વધે.
ક્યાંય ના વધે નહીં, ઘટે ઘટે.
હે
હમણાં તમને ચીઠી બતાવું
એમ તો કે હું સીસી બતાવું ઘટે જો ભાઈ. એમ તો તોરે હરખી છે, એમાં કઈ જો તમને બતાવીએ એને કઈ તોરતો હોય
અને તોય છૂટો કરે.
જો એમ કટોકટીમાં જ તોરે.
એવું. હા ભાઈ, હવે બારોબાર તમને આમ ખટારો ભરાઈ ગયો. આ કોર્સ વેપારી આવ્યા અમારે, એ બતાવી આ અટાણે ઉઠે ને આવે, એને આ ઉઠે ને અટાણે આવે. અને આ સાડા ચાર વાગે ને આવ્યો ને વેપારી આવ્યો નવ વાગે. કેટલા વાગે ભાઈ? હા દી એ હા યાર ના કે ત્યાં જો યાર ના કે ગાડી ભરા એમ. કેટલી ગુણી થઈ બધી થઈ?
બધી છે ને બસો માથે ત્રણસો.
બસો ત્રણસો આવે કેટલી? જો આ ખડકવા વાળા, આમાં પાછા સિસ્ટમ વાળા, આ નાખવા વાળો છે, ભાગ પાડેલા હોય ને બધા ખડકવા વાળો એમાં હોય. એટલે એનું કહેવાનું કે મારો જ બધા જ મારજો, એક એક નો મારતા. પણ મેં કીધું આમ મરથી કાંટા વાળા ના આવે ને બસ, તો વેપારીને જ લેવાય ને કાંટા વાળા કરતા હતા. જો આમ આઈસર ગાડી ને કેટલી આપણે બોરી સામે? ત્રણસો એમ, ત્રણસો બોરી સામે ચોત્રીસ કિલાની ભરતી છે. પાંચસો મણ થાય, પાંચસો દસ મણ થાય એમ, પાંચસો મણના આજુબાજુ થાય ભાઈ. પછી આમ કોઈને દુબઈ જવું હોય ને તો એ ચાલુ હે, નોર્વે હે, ઓસ્ટ્રેલિયા હે, પછી લેડીઝ જેન્ટ્સ ગમે એ હોય એ છે ચાલુ. એટલે લેડીઝને જવું હોય ને તો ભાઈ એમાં એમરજન્સી હે, ચાર પાંચ લેડીઝ એવા અને છોકરા છે ને ઓલું મોલ હોય ને મોલમાંય કામ કરવાનું હોય ને દુબઈમાં, અને ઓલામાં પણ કામ કરવાનું હે ભાઈ આપણે ફેક્ટરીમાં બેરલની. ને એક લાખ ને સાઠ હજાર રૂપિયા છોકરા હોય એના લે, અને લેડીઝના એંસી હજાર ઘર કામ કરવાના. પગાર બેયનો એટલો જ હોય, પણ લેડીઝને ખાવું પીવું રહેવું એ બધુંય આપે, છોકરાઓને જમવાનું બનાવવું પડે જાતે. તો એવું હે ભાઈ. જય માતાજી. બીજું શું પછી આમ કોઈને જવું હોય તો આપણો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. રામભાઈ સિસોદિયા નામ હે ને ગામ ગુણવદન, તાલુકો જિલ્લો પોરબંદર. બીજું શું ભાઈ. અને નોર્વે ચાલુ છે, એમાંય પગાર ઘણો છે, કોઈને જવું હોય તો ફોન કરજો. જય માતાજી.